કચ્છની ભરતકામ કલા વિશ્વભરમાં પ્રખ્યાત છે ત્યારે કચ્છની આ અનોખી અને આ છે અમેરિકન પતિ પત્ની વિકી અને રિચાર્ડ એલસન જેઓ વીસથી થી વધુ વખત કચ્છની મુલાકાત લઈ ચૂક્યા છે તેમની પાસે કચ્છની પ્રખ્યાત ભરતકામના અલગ અલગ સોથી થી વધુ નમૂનાઓ છે વિકી અને રિચર્ડનું આ કલેક્શન ગુજરાતના કચ્છ જિલ્લાના અજરખપુર ગામમાં સ્થિત લિવિંગ એન્ડ લર્નિંગ ડિઝાઇન સેન્ટર ક્રાફ્ટ મ્યુઝિયમમાં રાખવામાં આવશે To the local people and to people who are coming in from other countries who have never seen this type of work, I think that um, the outside world will be very amazed. In 2016, we opened the LLDC to the public. LLDC is a research institution, a museum, and a craft education resource center. અર અમારું મ્યુઝિયમ કા સબસે મહત્વ કા ભાગ જો હે વો હે અમાર આર્કાઇવ્સ જહાઁ હમારે પાસ 10000 સે જ્યાદા ક્રાફ્ટ પીસિસ હે ઉસમે સે 60% કચ કી હી ટેક્સટાઇલ્સ હે વિકી એલસન નો કહેવું છે કે તેમના આ કલેક્શન ના 55 વર્ષ જૂના શોખ વિશે તેમણે કલાકારો ની માંગણી કરતા બમણી રકમ ચૂકવી છે એન ઓલ્ડર વુમેન વુડ ટેલ મી હુ વોઝ ધ Best embroiderer in the village. And I would then examine her work and ask her a lot of questions and then ask her if she would sell it to me. And after that, everybody brought their things out and basically said, We don't have any other money, won't you buy it from us? So if anybody wanted to sell anything, no matter what the condition was, I bought it. I didn't argue over the price. આ અમેરિકન દંપતીને વિશ્વાસ છે કે ક્રાફ્ટ મ્યુઝિયમમાં રાખવામાં આવેલું ભરતકામનું કલેક્શન પ્રવાસીઓને આકર્ષિત કરશે તેમજ યુવાનોના આ કળા તરફ જોક પણ વધશે બ્યુરો રિપોર્ટ પ્રવેગ ન્યૂઝ